બિહારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વર્ગસ્થ માતાશ્રી પર કોંગ્રેસ દ્વારા અપમાનજનક ટિપ્પણી કરવા બદલ તાપી જિલ્લાના વ્યારા ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તેઓએ હાથમાં વિવિધ પ્લેકાર્ડ અને બેનરો લઈને સૂત્રોચ્ચાર કર્યા હતા અને આ ટિપ્પણીની સખત નિંદા કરી હતી. બિહાર ખાતે એક કાર્યક્રમમાં પ્રધાનમંત્રીના માતા વિશે અભદ્ર ભાષા બોલી અપમાન કરતા તાપી જિલ્લાના વ્યારા ખાતે જિલ્લા ભાજપ સંગઠન અને મહિલા મોરચા દ્વારા ધરણા પ્રદર્શન અને આવેદનપત્રનો કાર્યક્રમ યોજાયો હતો. બિહાર રાજ્યમાં એક રાજકીય કાર્યક્રમમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માતા વિશે અભદ્ર ભાષાનો ઉપયોગ કરી વડાપ્રધાનની માતાનું અપમાન કરતા ભાજપ પક્ષ દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યું છે. ત્યારે તાપી જિલ્લાના પાનવાડી ખાતે જિલ્લા ભાજપ સંગઠન અને મહિલા મોરચા દ્વારા ધરણા પ્રદર્શન યોજી જિલ્લા કલેક્ટર આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી હતી કે આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવે.
આજરોજ વ્યારા ખાતે તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા માતૃશક્તિના અપમાનના વિરોધમાં ધરણા પ્રદર્શન અને આવેદનપત્ર આપવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના પૂજ્ય માતૃશ્રી સ્વર્ગીય હીરાબા માટે બિહારની અંદર કોંગ્રેસ અને આરજેડીના મંચ પરથી જાહેરમાં અભદ્ર અને અપમાનજનક શબ્દનો ઉચ્ચાર કરવામાં આવ્યો, એના વિરોધમાં અમે આજે ધરણા પ્રદર્શન કરીએ છીએ અને કલેક્ટર સાહેબને આવેદન પત્ર પણ આપ્યું છે કે જે લોકોએ આ કૃત્ય કર્યું છે, અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો છે, એમને આવનારા દિવસોમાં કડકમાં કડક સજા મળવી જોઈએ. એ માટે અમે કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપ્યું છે.
ભાજપનું કહેવું છે કે વડાપ્રધાન મોદીની માતા પર કરવામાં આવેલી અપમાનજનક ટિપ્પણી ફક્ત એક વ્યક્તિ પર હુમલો નથી, પરંતુ ભારતીય સંસ્કૃતિ અને માતૃત્વનું અપમાન છે. પક્ષના નેતાઓએ સ્પષ્ટપણે કહ્યું હતું કે જ્યાં સુધી માફી નહીં માંગવામાં આવે ત્યાં સુધી આ આંદોલન વધુ તેજ ચલાવવામાં આવશે.